Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
મહીસાગર જિલ્લામાં એક સનસનીખેજ ઘટના સામે આવી. મહીસાગરમાં પત્ની અને પ્રેમીએ મળી કરી પતિની હત્યા. હત્યાનો બનાવ સામે આવતા પંથકમાં અરેરાટી ફેલાઈ. લુણાવાડા તાલુકાના ખારોલ ગામની ઘટના. પ્રેમીએ તેની પ્રેમી સાથે નોકરી કરતા મિત્રોની મદદ લઈ પ્રેમિકાના પતિની કરી હત્યા. હત્યા બાદ લાશ ગામની સીમમાં આવેલ તળાવમાં ફેંકી દેવાઈ. મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા લાશનું પીએમ કરતા હત્યા કરી હોવાનું બહાર આવ્યું. મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા પ્રેમિકા સહિત ચાર આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. મહીસાગરથી વિજય જોશી સાથે જોતા રહો Satya Vichar News.